વડોદરાની જાણીતી કેળવણી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં સાંસ્કૃતિક વાર્ષિક કાર્યક્રમ તરંગ the colours of લાઈફનું આયોજન કરવામાં આવ્યું હતું. કેળવણી ટ્રસ્ટ બરોડા સંચાલિત કેળવણી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના આ વાર્ષિક કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે વડોદરા મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડના ચેરમેન આદિત્ય પટેલ ઉપસ્થિત રહ્યા હતા, તો વિશેષ અતિથિ તરીકે કેળવણી ટ્રસ્ટના પ્રમુખ ડોક્ટર પુષ્પાબેન પટેલ હાજર રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓ દ્વારા નૃત્ય, સંગીત, નાટ્યની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓના વાલીઓ અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ધોરણ દસ અને બારમાં ઉત્તમ ગુણ મેળવેલ વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરીને તેમનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમ ઉત્સાહ અને આનંદના માહોલમાં સંપન્ન થયો હતો. આ પ્રસંગે કેળવણી ટ્રસ્ટ બરોડા ટ્રસ્ટીગણ પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. અકોટા સ્થિત સર સયાજી નગરગૃહ ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ પોતાની કલાત્મક પ્રતિભા રજૂ કરી સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા.
Thank you so much, ma'am. Thank you so much, ma'am. From Play Group, Parmar Ishita.
Okay.
Good morning, Kelavani English Medium School.
જી, અમારી સ્કૂલનું નામ તો સૌપ્રથમ કેળવણી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે. હું સોનલ શર્મા, સેકન્ડરીની પ્રિન્સિપલ છું કેળવણી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં. આજે annual concert twenty five twenty સિક્સનો અમારો પ્રોગ્રામ હતો કે જેની થીમ હતી તરંગ the colours of life. સૌથી પહેલાં અમે બાળકોને હંમેશા શું લાઈફમાં વેલ્યુ રહી છે, લાઈફની હંમેશા ડિસિપ્લિન કેવી રીતના મેન્ટેન કરવાનો, ઇમોશન્સ એન્ડ વેલ્યુ, હરેક તરંગ એટલે દરેક લાઈફના અલગ અલગ શેડના થીમ લઈને અમે દરેક બાળકોને તૈયાર કર્યા છે અને દરેક બાળકોએ બહુ જ સરસ પ્રસ્તુતિ પ્રસ્તુત કરી છે. So thank you.
Good morning, Kelavani English Medium School. બે હજાર પચીસથી બે હજાર છવ્વીસમાં અમે જે એન્યુઅલ કોન્સર્ટ કર્યો છે, એમાં અમારા અહીંયા ચીફ ગેસ્ટ તરીકે બરોડા મ્યુનિસિપલ કોર્પોરેશન સ્કૂલના ચીફ ચીફ ગેસ્ટ તરીકે આદિત્ય પટેલ સર આવ્યા હતા અને એના પછી અમારા જોઈન્ટ સેક્રેટરી સર, અમારા ટ્રસ્ટી પુષ્પા મેડમ, વિવેક સર. અમે એન્યુઅલ ફંક્શનમાં અમારા જે ટેન્થમાં રેન્ક આવ્યો છે, સ્કૂલમાં ટ્વેલ્થમાં રેન્ક આવ્યો છે, એમની માટે અમે પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન કર્યું છે અને જે અમારા એકેડમિક યરમાં કેજીથી લઈને ટ્વેલ્થ સ્ટાન્ડર્ડ સુધી હરેકને એકેડમિક પ્રાઇઝ આપ્યા છે. અને અમારી એન્યુઅલ કોન્સર્ટની થીમ જે છે, જે ડીઓએ આ વર્ષે દરેક એક્ટિવિટી કરાઈ છે દર મહિને કાં તો આખા વર્ષમાં, એ જ થીમ અમે અમારા એન્યુઅલ કોન્સર્ટમાં મૂકી છે. Thank you.